આણંદ જિલ્લામાં વિવિધ આરોગ્ય કેન્દ્રોમાં ફરજ બજાવતા આશા વર્કરોને તેઓએ વર્ષ 2023માં કરેલી વિવિધ કામગીરીનું મહેનતાણું ચૂકવવામાં નહીં આવતા આશા વર્કરોએ જિલ્લા પંચાયત ભવન ખાતે એકત્રિત થઈ સૂત્રોચ્ચારો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આશા વર્કરોએ ગત વર્ષે 2023 દરમિયાન family survey, Ayushman card, Aadhaar card, LMP update, CBSE online entry, offline સહિત તમામ કામગીરી કરી હતી, પરંતુ આ કામગીરીનું મહેનતાણું આજ દિન સુધી ચૂકવવામાં આવ્યું નથી. જેના વિરોધમાં આજે આશા વર્કરોએ જિલ્લા પંચાયત ખાતે સૂત્રોચ્ચારો કર્યા હતા અને નાયબ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપીને ઓનલાઈન કામગીરીનું મહેનતાણું નહીં મળતા આગામી સમયમાં હવે ઓનલાઈન કામગીરી કરવા માંગતા નથી તેમ જણાવ્યું હતું. આશા વર્કરોએ જણાવ્યું હતું કે આશા વર્કરોને ફિક્સ પગાર નથી, જે કામ કરે છે તેનું ઇન્સેન્ટિવ મળવાપાત્ર છે અને તેના પર પરિવારનું ગુજરાન ચલાવે છે. જેથી હવેથી તમામ આશા વર્કરોને જે કામગીરીનું ઇન્સેન્ટિવ મળશે તે કામ કરશે અને બાકીની કોઈ પણ કામગીરી નહીં કરે.
અમને સીબેકના પૈસા નથી મળ્યા. જે તે વખતે કહ્યું હતું કે સીબેકના પૈસા તમને મળશે, તમે ઓનલાઈન એન્ટ્રી કરો. ઓનલાઈન એન્ટ્રી પણ કરી, હાર્ડ કોપી પણ ભરી, પણ એના પૈસા અમને 2024 2023ના મળ્યા નથી.
અને અત્યાર સુધી કરેલી છે.
અત્યારે એ એવું કહે છે કે તમારી આઈડી ખુલશે તો જ મળશે એ પૈસા એમ. આયુષ્માન કાર્ડનો પણ લેટર થયેલો છે. અમને કહ્યું હતું કે ઘરે ઘરે જઈને તમે કાઢો, અમે કાઢ્યા બી, ભૂખ્યા તરસ્યા જઈને અમે આયુષ્માન કાર્ડ કાઢ્યા, પણ છતાં અમને એના એ લેટર થયેલો છે છતાં એ પૈસા મળ્યા નથી. માર્ચ બી ગતો રહ્યો પણ હજી એ પૈસા મળ્યા નથી. આભા કાર્ડના બી કહ્યું હતું કે એના પૈસા મળશે, એ બી નહીં મળ્યા અમને. પછી કહ્યું હતું 50% વધારો, એ બી ત્રણ ત્રણ મહિનાનો 50% વધારો એ નહીં મળ્યો ને 2500નો જે જીઆર થયો હતો એ બી અમને નથી મળ્યો.
3 મહિનાનો બાકી છે.
ત્રણ ત્રણ મહિનાનું. બસ અમને અમારું જે અમે જે કામ કર્યું છે, અમારા હકનું અમે જે કામ કર્યું છે એ અમને એનું મહેનતાણું અમને ચૂકવાય, આ જ અમારી માગણી છે. સીબેકના પૈસા અમને આ રીતે કહ્યું છે કે હવે એ રીતે નહીં મળે એવું કહ્યું છે, તો અમે જે એન્ટ્રી કરી છે એના પૈસા અમને આ વખતે ચૂકવી આપે એવી વિનંતી છે અમને.
અમારે સીબેકના કામગીરી વિશેનો વિરોધ છે. અમને પહેલાં એવું કહેવામાં આવ્યું હતું, જ્યારે કામ હોય ત્યારે એવું કહે છે કે ગમે તેના આઈડી પર ભરો, તમને પૈસા ચૂકવવા પાત્ર છે. જ્યારે પૈસા ચૂકવવાના થાય છે ત્યારે એવું કહે છે કે તમે તમારા આઈડી પર નથી ભર્યા તો તમને નહીં મળે. તો પહેલાં એમને કહેવું જોઈએ ને કે તમારા જ આઈડી પર ભરો તો તમને પૈસા ચૂકવાશે, તો અમે તે વખતે ઓનલાઈન કામગીરી ના કરત. હવે જ્યારે ચૂકવવાના થાય છે ત્યારે બધા એવું કહે છે, હાથ અદ્ધર કરી દીધા કે તમને પૈસા નહીં મળે. હવે તો અમે માંગણી એ જ છે કે અમે સીબેક જે ભર્યા છે, અમારું જે કામ થયું છે એના પૈસા અમને મળે. બધાએ રાત દિવસ મહેનત કરીને કામ કર્યું છે તો પૈસા તો માંગીએ જ ને. અને પૈસા આપણે 2500 વાળો વધારો છે એ પણ નહીં. અને મોબાઈલ પણ અમારા જ મોબાઈલ અમે નવા લાવીને એન્ટ્રી કરીએ છીએ, મોબાઈલ પણ અમને સરકારે આપ્યા નથી.
અને અમારા મોબાઈલ જ.
ફેમિલી સર્વે કરો, આભા કાર્ડ કરો, આયુષ્માન કાર્ડ કરો, બધું અમારા મોબાઈલમાં કરવામાં અમને કહે છે. ઉપરથી દબાણ આપે છે કે તમારે કરવાનું જ છે, અને જ્યારે પૈસા આપવાના થાય છે ત્યારે હાથ ઊંચા કરી દે છે.
અમારે 2023માં જે ટીબેક ફોર્મ ભરેલા, એમ કે સીએબીસી ભરેલા ફોર્મ, એનું અમને ઇન્સેન્ટિવ નથી મળ્યું. એ એવું કહે છે કે જેની આઈડી પરથી ફોર્મ ભરેલા હશે એમને જ ઇન્સેન્ટિવ મળશે ને બીજાને નહીં મળે, એવો પરિપત્ર આવ્યો છે. પણ એ પરિપત્રમાં અમને ખબર નથી એ પરિપત્ર ક્યારે આવ્યો, શું છે. પણ અમને જ્યારે ફોર્મ ભરાઈ ગયા 2023ના, પછી 2024માં અમને જાણ કરી આશા બહેનોને, તો એ ઇન્સેન્ટિવ અમને નથી મળ્યું. એ સિવાય અમે ઘણું બધું કામ ઓનલાઈન કરીએ છીએ જેમાં અમારે ઇન્સેન્ટિવ મળવા પાત્રય નથી અને એ અમારે કામગીરી કરવા પાત્રય નથી. જેવું કે ફેમિલી સર્વે છે, પછી આભા કાર્ડ, આયુષ્માન કાર્ડ, એવી ઘણી ઓનલાઈન કામગીરી છે જે અમારે કરવા પાત્ર નથી. તો પણ અમારી તમામ આશાઓ બહેનો ઘરે ઘરે જઈને આયુષ્માન કાર્ડ કાઢ્યું છે, આભા કાર્ડ કાઢ્યા છે. તો અમે અમારું હક માટે અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
શું માંગણીઓ છે આપની?
અમારી માંગણી છે કે અમારે બસ અમને જે ઇન્સેન્ટિવ મળે છે, અમે સ્વૈચ્છિક છે, અમને જે ઇન્સેન્ટિવ મળે છે, જે કામ કરીએ છીએ એનું ઇન્સેન્ટિવ અમને મળે છે. તો અમને એવું છે કે અમને જે કામમાં ઇન્સેન્ટિવ મળતું હશે એ કામ અમે કરવા તૈયાર છે, બાકીનું અમે કામ કરવા તૈયાર નથી જેમાં ઇન્સેન્ટિવ ના મળે તેમાં.